તો વાત કરીએ panchmahalની, તો panchmahalના ઘોઘંબા છે ત્યાંની આ ઘટના કે જ્યાં panchmahal છે ત્યાંની આ ઘટના. ત્યારે ઘોઘંબા પાવાગઢ ચોકડી ખાતે નવનિર્માણ કે જ્યાં બિરસા મુંડા પ્રતિમાનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં ભવ્ય મહારેલી સાથે બિરસા મુંડા સર્કલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે આદિવાસીઓનું વર્ષોનું સપનું આજે સાકાર થશે, જ્યાં એક તીર એક કમાન આદિવાસી એક સમાન જે નારો પણ આપવામાં આવ્યો છે. ત્યારે ઘોઘંબા પાવાગઢ ચોકડી ખાતે જે બિરસા મુંડાનું જે નવનિર્માણ કરવામાં આવ્યું છે, તેઓનું પ્રતિમા છે તેઓનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે વિશ્વ આદિવાસી જે દિવસ છે એ નિમિત્તે જ તેઓની પ્રતિમાનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આદિવાસીઓનું વર્ષો જૂનું જે સપનું છે આજે સાકાર થશે કે જ્યાં એક તીર એક કમાન આદિવાસી એક સમાન નારો પણ લગાયો.